નમસ્કાર મિત્રો, આજનો દિવસ ગુજરાત માટે ખૂબ જ મહત્ત્વનો છે, ખાસ કરીને વરસાદની દ્રષ્ટિએ. ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા અપડેટ કરાયેલા તાજા પૂર્વાનુમાન મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાની આગમ ઘંટી વાગી રહી છે. ચાલો જાણીએ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, કેટલો વરસાદ પડી શકે છે અને ખેડૂતો માટે શું સૂચનાઓ છે. સમગ્ર ગુજરાત માટે સામાન્ય સ્થિતિ છે, પણ આજના હવામાન ઉપગ્રહ ચિત્રો અને રડાર ડેટાના આધારે જણાઈ રહ્યું છે કે અરબી સમુદ્ર તરફથી આવતા પવન અને દક્ષિણ પશ્ચિમ મોન્સૂનના પ્રવાહને કારણે આજના દિવસે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે. હવે વિસ્તારવાર વરસાદની આગાહી જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ આ વિસ્તારોમાં મોડી બપોર બાદ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ડાંગ અને વલસાડ જિલ્લામાં વીજળી સાથે ઝરમર વરસાદની શક્યતા છે. જ્યારે મધ્ય ગુજરાતમાં વડોદરા, પંચમહાલ, આણંદ, નર્મદા અહીં વાદળછાયું વાતાવરણ સાથે મધ્યમ દરજ્જાનો વરસાદ થશે. કેટલાક વિસ્તારોમાં લઘુગાળાનો પણ ભારે વરસાદ પડી શકે છે, ખાસ કરીને બપોર પછીના સમયમાં. જ્યારે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને અરવલ્લીમાં આ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. મહેસાણા અને પાટણ જિલ્લામાં મોડી સાંજે અચાનક વરસાદી ઝાપટા પડી શકે છે. અને સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો તેમાં રાજકોટ, જામનગર, જૂનાગઢ, પોરબંદર અને કચ્છમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગરમી અને ભેજયુક્ત વાતાવરણ રહેશે. જામનગર અને રાજકોટ જિલ્લામાં વીજળી સાથે ધોધમાર વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ વિસ્તારમાં હલકો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહેશે. હવે આઈએમડી દ્વારા વિશેષ ચેતવણી આપવામાં આવી છે. તો આઈએમડી દ્વારા ડાંગ, નવસારી, વલસાડ અને જૂનાગઢ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અહીં ભારે વરસાદ સાથે પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ગામડાઓના રસ્તાઓ અને નદીકાંઠાના વિસ્તારોમાં સાવચેતી રાખવી જરૂરી. હવે આગામી ત્રણ દિવસ માટેની આગાહીની વાત કરીએ તો એકત્રીસ જુલાઈ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ યથાવત રહેશે, જ્યારે એક ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રમાં મોટા પાયે વરસાદી સિસ્ટમ પ્રવેશવાની શક્યતા છે અને છેલ્લે બે ઓગસ્ટના દિવસે સમગ્ર રાજ્યમાં ફરીથી એક મજબૂત સિસ્ટમ સક્રિય થવાની શક્યતા, ખાસ કરીને મધ્ય અને ઉત્તર ગુજરાત માટે. તો મિત્રો, આ હતી આજના વરસાદની આગાહીની સંબંધિત જાણકારી. જો તમે આવી જ માહિતી મેળવવા માંગતા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર પણ જરૂરથી કરી દેજો.